નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા ચૂંટણીલક્ષી ગુન્હાઓને લઈ ઓપરેશન સમાધાન હાથ ધર્યું. દેવગઢ બારિયા પોલીસ મથકે ઓપરેશન સમાધાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા આવનાર ચૂંટણીને ધ્યાને રાખી ઓપરેશન સમાધાન હાથ ધર્યું. લીમખેડા ડીવાયએસપીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. વર્ષ બે હજાર સોળથી બે હજાર એકવીસ દરમિયાન ચૂંટણીલક્ષી નોંધાયેલા ગુન્હાઓમાં સમાધાન પ્રક્રિયા હાથ ધરાઈ. અઢાર જેટલા ગુન્હા નોંધાયા હતા. ગ્રામ્ય તેમજ નગર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ચાર જેટલા ગુન્હાઓનું સુખદ સમાધાન કરાવતી પોલીસ. આવનાર ચૂંટણીઓ તટસ્થ તેમજ નિષ્પક્ષ થાય તે માટે પોલીસની કાર્યવાહી. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
લડો એનાથી કોઈ મહત્વ નથી. પોલીસ સંપૂર્ણ બંદોબસ્ત રાખશે. પોલીસને એક જ વસ્તુ છે કે શાંતિથી ઇલેક્શન થવું જોઈએ, કોઈ જગ્યાએ ગામમાં મગજમારી ના થવી જોઈએ. ગામમાં તમારે કોર્ટમાં સમાધાન થઈ ગયું છે, પણ કાગળ ઉપર ગુના બોલતા હશે તમારા. જ્યાં સુધી કોર્ટમાં નિકાલ નહીં આવે ત્યાં સુધી ગુના તમારા ચાલુ રહે છે. તમને પોલીસ બોલાવશે દરેક ચૂંટણી વખતે તમારે.
સમાધાન થઈ ગયું? થઈ ગયું છે. તો હવે ચૂંટણીમાં સમાધાન કંઈ બીજું કરવાનું છે નહીં ને? તમારે વોટની ચૂંટણી છે ઉદાવાડામાં.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.